સુરતઃ શહેરમાં ઓપરેશન સિંદૂર સર્કલ બાબતે વિવાદ. ભારતીય સેનાની ઓપરેશન સિંદૂર હેઠળની ઐતિહાસિક સફળતાને યાદગાર બનાવવા પહેલ. સુરતના સાંસદ મુકેશ દલાલે સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલને લખ્યો પત્ર. માત્ર અડાજણ રાંદેર વિસ્તારમાં જ ઓપરેશન સિંદૂર ટ્રાફિક સર્કલ બનાવવાની રજૂઆત કરી છે. અડાજણમાં ટીપી 13 પ્રાઇમ આર્કેડ પાસે બનાવવાનું કહેવામાં આવ્યું છે, તો બીજી બાજુ સુરતના એક રોડ પર પણ સર્કલ બની ગયું હોવાની વાતો સામે આવી છે. જાહેર રોડની બિલકુલ વચ્ચે સૈન્ય વિમાનની પ્રતિકૃતિ અને ઓપરેશન સિંદૂરના નામે સર્કલ તાણી દેવાયું છે. સર્કલની મંજૂરી લેવામાં આવી છે કે નહીં તે પણ સવાલ ઊભો થયો છે. આ આખી ઘટનાથી પાલિકા પણ અજાણ હોય તેવું લાગી રહ્યું છે.
ભારત દેશ છેલ્લા 45 વર્ષોથી આતંકવાદનો શિકાર બનતો આવ્યું છે, જેમાં દેશના હજારો નાગરિકો અને હજારો જવાનો શહીદ થયા છે. 22મી એપ્રિલમાં પહેલગામના કાયરતાયુક્ત આતંકી હુમલામાં 26 જણના મૃત્યુ પછી આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે સંકલ્પ કર્યો હતો કે આતંકીઓ અને આતંકનો નામ નિશાન મિટાવી દેશે, જેના ફલસ્વરૂપે જે ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવ્યું, એમાં પાકિસ્તાનના નવ જેટલા આતંકી ડેસ્ટિનેશન્સનો ઉચ્ચો બોલાવી દીધો છે. સાથે જ 13 જેટલા એરપોર્ટ પણ નેસ્ત નાબૂદ કરી દીધા છે. આ સમગ્ર ઓપરેશનમાં સેનાની બહાદુરી, શૌર્ય અને સંયમ ખૂબ મહત્વનો ભાગ ભજવ્યો છે. સાથે જ સાધનો, જે શસ્ત્રો વપરાયા છે, તે શસ્ત્રોએ પણ ખૂબ મહત્વનો ભાગ ભજવ્યો છે. મોદી સાહેબને આ ઓપરેશન બદલ જેટલા પણ અભિનંદન આપીએ તેટલા ઓછા છે. આ ઓપરેશન સિંદૂરની યાદગીરી કાયમ માટે રહે, એમાં વપરાયેલા શસ્ત્રોની યાદગીરી કાયમ માટે રહે, તે માટે રાંદેર અડાજણ તરફથી નાગરિકોનો મારી તરફ રજૂઆત આવી હતી કે આ વિસ્તારમાં એક ઓપરેશન સિંદૂર સર્કલ બનાવવામાં આવે, જેમાં આ જે પણ કોઈ શસ્ત્રો વપરાયો હોય એની કલાકૃતિઓ પ્રતિબિંબિત રૂપે મૂકવામાં આવે, જેથી એની કાયમી યાદ સ્વરૂપ રહી શકે અને આવનારી પેઢી પણ ઓપરેશન સિંદૂરના મિશનને યાદ રાખી શકે. આથી તે માટે મેં રાંદેર અડાજણમાં કેટલાક સ્થળોએ ચકાસણી કરીને જે પ્રોપર લાગતું હોય તે સ્થળે એક ઓપરેશન સિંદૂર સર્કલનું કાયમી ધોરણે નિર્માણ કરવા માટે મેં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખ્યો છે. જો એમાં સાંસદશ્રીની ગ્રાન્ટ પર નીતિ નિયમે અનુસાર વપરાઈ શકતી હોય તો એમાં હું ગ્રાન્ટ આપવા પણ તૈયાર છું.